हाय गाइस, नमस्कार दोस्तों, कैसे हो आप सब लोग? तो बहुत दिनों के बाद इस छोटे से व्लॉग में आपका स्वागत है। और गाइस, पीछे आप देख रहे हो, यहाँ पे काम हो रहा है, કડિયા કામ ચાલુ છે. તમને છોટો એવો વ્લોગ બતાવું છું, કારણ કે મારી પાસે ટાઈમ બહુ ઓછો રહેશે. તમને લગભગ આગળ એકથી બે વિડીયો મેં બતાવી દીધું છે કે આપણે કંપનીમાં બિઝી રહીએ છીએ અને રવિ શનિમાં વિડીયો બનાવીએ છીએ. તો દેખી શકો છો તમે આ બાજુ, આ આપણું આઈપીએસનું કામ છે સ્લેબ ઉપર. તો આ સાઈડે આ બધું થઈ ગયું છે અને આટલું આ બાકી છે. અને અત્યારે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણી ચા આવે છે અત્યારે. તો આપણે તો પીતા નથી ચા, પણ બધા મજૂરો આ પીવે છે. અને અંદર પણ મજૂરો છે, ચારથી પાંચ, છ, સાત જણા બધા છે ને 10-12 જણા છે. તો ચા પીને પાછા ચાલુ કરીએ. આવી હતી.
ચા પીવાની હોય ને એ લોકો આ બાજુ આવો. ચા પીવાની હોય ને એ લોકો આ બાજુ આવો. અને દારૂ પીવાના હોય ને એ લોકો અહીંથી જાઓ નીચે. પીએ, કોઈ પીએ છે?
ના.
તમે?
અમે તો કશું કઈ
સાંજે, સાંજે, સાંજે એમ કે? હા, સાંજે ખરું.
અમે કઈ વાપરતા જ નહીં.
એવું? પાણી આવું પીતા? અલા, કોઈ આ ગ્લાસો મૂકવા આવો.
વૈશાલી, પાણી, વૈશાલી ત્યાં.
હે?
પાણી લીધે.
એવું છે? વાંધો નહીં, સારું. ઊભા કરવા આવી હો. હે? ઊભા કરવા આવી? મૂકવા નહીં આવી? એવું?
અરે, આ બીજે બીજે આ વાત કરો તમે, શાંતિ તો રાખો. સાના ફોટા પાડે છે. કાકા.
શાહના ફોટા.
એક એક મળે. સંદીપ, તારું ઉઠાવો તમારી ચાય.
પીઓ, પીઓ.
ના રે, ઘણું છે પીવાનું. તો શું કરવાનું? પણ થાય એટલી જ લાવ.
ખાય લે, બિસ્કિટ ખાય લે ને, સા નહીં મળી. બિસ્કિટ તોડ બીજું.
ના, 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 એ કઈ કોને.
ચાલે રે, પીઓ.
તે એવું ચાલે એવું.
સાહેબ, રહી ગયા તમે?
તું લે લે, બે ચાર લે લે, મને ખાલી બે ત્રણ જ આલ દે. બસ.
મમરા લો.
મજૂરોમાં એ છે ને.
દુકાન પાડી દઈએ. આપણી ગલતી ના બતાવે કોઈ દિવસ.
તો દોસ્તો, તમે જોઈ શકો છો, આ આપણે આજના દિવસમાં આ સ્લેબ આનું આઈપીએસ કર્યું છે અને 2 દિવસથી આપણું કામ ચાલુ છે, પણ અંદર બીજું કામ કરતા હતા અને આજે આ અહીંયા કરી રહ્યા છે. અને અત્યારે આ જે થઈ ગયું છે એ આપણું ફિનિશિંગ કરવાનું કામ બાકી છે, એ જ પૂરું કરવાનું છે. અને આ બાકી દેખાય છે, આ આવતીકાલે કરવાનું છે. તો બીજા બધા જ મજૂરોને આપણે નીચે રેતી ચાળવા માટે મોકલી દીધા છે અને આ કારીગરો, અમે લોકો ઉપર, આ 3 કારીગરો અને સાથે હું થોડી મદદ કરવા લાગ્યો છું, એટલે અમે લોકો જ ઉપર છે, બાકીના બધા મજૂરો આપણા નીચે છે. તો લાઈક કરી નાખજો અને કોમેન્ટ કરી નાખજો બધાને અને વિડીયોને શેર કરી દેજો. જય જોહાર, જય આદિવાસી.